ભરૂચ જિલ્લામાં પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા સાતસો ને પાસઠ કેવી ની બે અને ચારસો ને ચાલીસ કેવી ની લાઈન ઉભી કરવા માટે ખેતરોમાં આડેતર મહાકાઈ ટાવર સ્થાપવાની તૈયારીઓ સામે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે આ તાનાશાહી વિરુદ્ધ ગુજરાત ખેડૂત સમાજના નેજા હેઠળ અસરગ્રસ્ત ભરૂચ અને વાગરા તાલુકાના ગામોના ખેડૂતોના આગેવાનો દ્વારા ભરૂચ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર સુપ્રત કરી આ પ્રોજેક્ટ માટે ખેડૂત હિતોની અવગણનાને લઈને તીવ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો આવેદનપત્ર સોંપતી વખતે જયેશ પાલ રમેશભાઈ પટેલ જયેશભાઈ પટેલ નફલભાઈ પટેલ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા તેમણે જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ ખેડૂતોની જમીન અને જીવન પર નકારાત્મક અસર કરશે તેમણે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા તાનાશાહી પૂર્વક લાડવામાં આવતી કામગીરીને રોકવા માંગ કરી હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે જો જરૂર પડશે તો આવનારા દિવસોમાં આ આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે ખેડૂતોના હિતો માટે અમે કોઈ પણ આકરી ચાડે જવાની તૈયારી રાખી છે નોપલ પટેલ સરપંચ જેટલ ગ્રામ પંચાયત પાવરગીત કંપની દ્વારા સાતસો પાસઠ કેવીથી બે લાઇન અને ચારસો ચાલીસ કેવીની બે લાઇન તથા ગેટકો દ્વારા છસઠ કેવીની એક લાઇન જે અમારા ગામમાંથી આવી પાંચ લાઇન પસાર થનાર છે ભવિષ્યમાં એના સંદર્ભમાં ગામ લોકોને વિરોધને ધ્યાને રાખીને બાર અગિયાર ગુજરાત પ્રવેશના એક ખાસ ગામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગામ સભાના અને ગામ લોકોએ રજૂઆત લઈને ગામ સભામાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે ભાઈ આ લાઇન અમે અમારા ગામમાંથી પસાર થવા દઈએ નહીં ખેડૂતોના હિતમાં નથી જે ખેડૂતને ખૂબ નુકસાનકારક છે અને અમારું ગામ જે એસી ટકા લોકો આજે ખેતીએ જોડાયેલા છે ખેતમજૂરો ખેડૂતોને ખૂબ મોટું નુકસાન છે જેથી અમારા ગામમાં સખ્ત વિરોધ પ્રદર્શન લાઈનનો અને ભવિષ્યમાં લખાય લાઈન અમે અમારા ગામમાંથી પસાર થયો માંગતા નથી જેની રજૂઆત આજે અમે જિલ્લા કલેક્ટરશ્રીને કરવા માટે આવેલા છે ઘણા સમયથી ખાવડા કચ્છથી લઈને નવસારી સુધીની સાતસો પાસઠ કેવીની અને બીજી વટામણથી નવસારીની સાતસો પાસઠ કેસીની એ કેવીની એક એટલે કુલ્લે બે સાતસો પાસઠ કેવીની લાઇન અને બીજી ચારસો ચાલીસ કેવીની બે લાઈનો માટે પાવરગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા લિમિટેડ દ્વારા ટાવર નાખવાના પ્રયત્ન કરવામાં આવે છે કાયદાનું ઉલ્લંઘન કરીને ખેડૂતોને ધાકધમકી આપીને કાર્યવાહી કરવાના પ્રયત્નો કરવામાં આવે છે એનો ખેડૂત સમાજ અને સમગ્ર ભરૂચ જિલ્લાના ખેડૂતો વિરોધ કરે છે આજે અમે કલેક્ટર શ્રી દ્વારા જે ઓર્ડર કરવામાં આવ્યા છે અને એમાં જે ત્રુટી રહી જવા પામી છે અને જે પાવરગ્રીડ કોર્પોરેશન દ્વારા પોલીસોને સાથે રાખીને જે જોહુકમી કરવામાં આવે છે એના વિરોધમાં અમે આવેદન માટે આવ્યા છે આવનારા દિવસોમાં જો આ જોહુકમી ઓછી ન થાય બંધ ન થાય અને ખેડૂતો ઉપર જે અત્યાચાર કરવામાં આવે છે જબરજસ્તી કરવામાં આવે છે એ જો બંધ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે જલદ કાર્યક્રમ આપીશું સરકાર દ્વારા વખતો વખત નવી ગાઈડલાઈન બહાર પાડીને જાહેરાત કરવામાં આવે છે પણ એની અમલવારી કલેક્ટર કક્ષાએથી યોગ્ય રીતે કરવામાં આવતી નથી એને લઈને પણ અમે આજે આ કલેક્ટરને રજૂઆત કરવા માટે આવ્યા છીએ